જય માતાજી, જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીની હરાજીમાં. તો વરિયાળીનો શું ભાવ છે તે મિત્રો આપણે હરાજીમાં જઈને જાણી લેવી. વરિયાળીની હરાજી શરૂ થવાની તૈયારી છે મિત્રો. વરિયાળીની હરાજી ટૂંક સમયમાં શરૂ થવાની તૈયારી છે મિત્રો. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય માતાજી, જય માતાજી. હાલો, વરિયાળીની હરાજીમાં વરિયાળીની હરાજી શરૂ થવાની તૈયારી છે, જોઈ લો મિત્રો.
હાલો, સારું છે, કાકુ છે, કલર કટિંગ દાણો છે. સારું છે. એ બાદશાહ ઉતારવાના. હાલો, સુપર આવતી એક સારું કલર કટિંગ દાણો છે. સુપર માલ છે.
2845, 2845, સુપર વરિયાળી.
હાલો, કિરીટ નસીબ છે,
જીરું છે, જીરું. 28 કેટલા થયા પેલા દાદા? કેટલા થયા જોઈ લો તો સાહેબ.
પેલા જીરું ઉતારવા જવાનું છે એટલે જ તે.
2845, 2845.
આ જીરાના કેવા ભાવ છે હરાજીમાં?
ના એ ભાઈ, કાલ આ તો હજી કાલે જ ખવું લીધું છે. અરે તમે
નવું જ છે ભાઈ. કલર હારો. હાલે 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 હાલે, લાવો.
ખવું કાલ લીધું છે ને તમે જૂનું ક્યાંથી લો છો?
હા હા, લાવો ને નમૂનો લાવો ભાઈ, લાવો.
1500 કાઢ્યા ને એટલે એમ લાગ્યું બધાને જૂનું છે.
હા, યા.
લાવો લાવો લાવો, ચાલુ રાખો ભાઈ, અંબાવો.
હાલો ભાઈ, 2230 રૂપિયા બે સંધુ, 35, 40, 45, 50 રૂપિયા, 2250, 2250 રૂપિયા, 50 રૂપિયા, 50. ચંદુ ના કરો, આગળ બી હીરું છે.
ભાઈ 50 શ્રી હરી.
એવા આશીર્વાદ સાથે હાલો. હા, હાલો.
10 ચોકો લખજે.
એટલે ક્યાં વરિયાળ? એટલે લાવો થોડોક વરિયાળ, થોડીક લાવો. બસ લે, બસ બસ. 2250, 2250.
હરાજીમાં
ઓકે ઓકે.
Jitendra Kumar and Sons. તમારે ઘઉં વેચે એની ઉપર દેવું નહીં પડે એરંડિયું. હે? આ જેઠ આના ભાવ કરો તો ગઢ બટોળિયા. ભાઈ આ સારું. બાસકા ભાઈ હોય છે કહું છું. આ લાઈનમાં છેલ્લે 28 નંબરે, ઓલી લાઈનમાં 28 નંબરે.
બાટકું લઈ લો, બાટકું લઈ લો, બાટકું લઈ લો.
2850, 2850, 2850.
હાલો, અમે 38 નંબરમાં કઈ ગયા ભાઈ? થોડો વજન કરીને સામે ખૂણામાં 38.
2500 આવ્યા. હા,
2500 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 75, 90, 95, 26, 5, 10, 15, 20. હાલે ચંદુ, 26, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 50 રૂપિયા, 26, 50, 55, 60, 62, 70, 75, 75 રૂપિયા, 80, 85, 90, 95, 27, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 5, 10, 15, 20, 25, 30, 5, 10,
આ માથું ઉપર ગંધા સાલા. એ એવું ન કહેવાય છોકરાને. ગંધાય છે, જોત કરે તમે કેટલી ભભેદ આવે છે. આમ જરીક આમ ઊભો રાખો ને એટલે તરત ખબર પડે.
5, 10, 15, 20,
ગંધાય છે.
આપણને બાયડીઓ એમ કહેતા હતા, તમે આ સારું હોય તો
એટલે કેટલા?
ઈ આવે ને એટલે હું તરત કહું.
એ ભાઈ લો, ભાઈ લો. હું ભાવ જોઈ.
મફતનું નથી લેવું.
આ દાદા, કેટલા ભાવ આવ્યો?
કાકા, ખાલી ક્યાં કરો?
2910.
આના રોડ ઉપર સીધો જીત.
2910, 2910.